શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ Navratri ની વ્રતકથા, જે ભક્તો નવ દિવસ સુધી મા દુર્ગાની પૂજા આરાધના કરે છે, માના મંત્ર જાપ કરે છે, કુંભ સ્થાપન કરે છે, અખંડ જ્યોત કરે છે અથવા વ્રત ઉપવાસ કરે છે, તેઓ આ વ્રત કથા નિત્ય અવશ્ય સાંભળે, જેને સાંભળવાથી અનેક પુણ્યની પ્રાપ્તિ થાય છે. પડવાથી લઈને દશેરા સુધી આ કથા સાંભળવાનો મહિમા છે. માની આ કથા પાવન કરનારી છે, મંગલ કરનારી છે, વ્રતનું ફળ દેનાર છે. એવી Navratri ની શુભ કથા આપણે આજે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગાની જય. નવદુર્ગાના નવ સ્વરૂપ છે, જેમાં પ્રથમ સ્વરૂપ પ્રથમ Navratri માં શૈલપુત્રીની પૂજા આરાધના થાય છે. બીજા દિવસે બીજા દુર્ગા સ્વરૂપ મા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. ત્રીજા દિવસે માનું ત્રીજું સ્વરૂપ મા ચંદ્રઘંટાની પૂજા થાય છે અને ચોથા Navratri એ મા કુષ્માંડા દેવીના સ્વરૂપની પૂજા થાય છે. પાંચમા દિવસે પાંચમું દુર્ગા સ્વરૂપ મા સ્કંદ માતાની પૂજા થાય છે અને છઠ્ઠા Navratri ના દિવસે મા કાત્યાયનીની પૂજા થાય છે. સાતમા Navratri ના દિવસે મા દુર્ગા દેવીના સાતમા સ્વરૂપ એવા મા કાલરાત્રિનું પૂજન થાય છે. આઠમા દિવસે આઠમું દુર્ગા સ્વરૂપ મા મહાગૌરીની પૂજા થાય છે અને નવમા દિવસે નવદુર્ગાના નવમા સ્વરૂપની મા સિદ્ધિદાયીની સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના થાય છે. કેટલાક અંબામાનું પૂજન અર્ચન પણ કરે છે, કેટલાક દુર્ગા માની પૂજા કરે છે, કુળદેવીની પૂજા કરે છે. આમ નવ દિવસ સુધી શક્તિ આરાધના થાય છે. ઘરે ઘરે માય ભક્તો માની પૂજા આરાધના કરીને શક્તિ અર્જિત કરે છે. ઘરમાં સુખ શાંતિ રહે એ માટે માને પ્રાર્થના કરે છે. આ દિવસો દરમિયાન કહેવાય છે કે સ્વયં મા મહામાયા શિવપ્રિયા મા દેવી પાર્વતી ઘેરે ઘેરે ભક્તોની પ્રાર્થના સાંભળવા માટે આ ધરતી લોક ઉપર આવે છે. માટે પણ ભક્તો આ Navratri માં માને પ્રસન્ન કરવા માટે ગરબા રમે છે, આરાધના કરે છે, મંત્ર જાપ કરે છે, પૂજન અર્ચન કરે છે અને વ્રત કથા અવશ્ય સાંભળે છે. આ વ્રત કરનારે મા નવદુર્ગા કે પોતાના કુળદેવી અથવા દુર્ગા દેવીની એક બાજોટ ઉપર મૂર્તિ કે ફોટો લઈને લાલ વસ્ત્ર પાથરીને સ્થાપના કરવાની હોય છે. જ્યાં એકમના દિવસે કુળદેવીની સ્થાપના કરવાની હોય એ સ્થાન પર માટી અથવા છાણનું લીપણ કરવું.
ત્યાં એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરીને એના ઉપર ચોખાની ઢગલી કરવી. પછી નવ દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવાય છે. સ્થાપનાની સામે જ માટીની ચોરસ વેદી બનાવવી, તેમાં જ્વારા વાવવા. દરરોજ પ્રાતઃકાળે કુળદેવીનું પૂજન કરવું, સાંજે આરતી થાળ કરવા, જ્વારાની પણ પૂજા કરવી. વ્રત કથા વાંચ્યા બાદ, સાંભળ્યા બાદ એક ટાઈમ ભોજન લઈ શકાય છે અથવા ઉપવાસ પણ કરી શકાય છે. જે રીતે સંકલ્પ કર્યો હોય તે રીતે આ વ્રતનું પાલન કરવું. Navratri ના અંતિમ દિવસે હવન, હોમ અને કુમારિકા પૂજન કરવા, પરંતુ વ્રત કરનારે માત્ર કુળદેવીનું પૂજન અથવા કળશનું પૂજન કરવું તેમજ વ્રતકથા સાંભળવી. આવો આપણે સાંભળીએ Navratri ની વ્રતકથા. આ કથા પરમપિતા બ્રહ્માજીએ બૃહસ્પતિ દેવને સંભળાવી છે. Navratri નું કેટલું મહાત્મય છે તે આ કથા દ્વારા જાણવા સાંભળવા મળે છે. દિવ્ય નગરીમાં સુભટ નામે એક બ્રાહ્મણ રહેતા હતા. તે મા દુર્ગાના પરમ ભક્ત હતા. તેને એક પુત્રી હતી, તેનું નામ સુમિત્રા હતું. આ સુમિત્રા પણ પિતાજીની જેમ દરરોજ મા દુર્ગાની પૂજા કરતી. એક દિવસ સુમિત્રા પોતાની સખીઓ સાથે રમવા ગઈ અને ભગવતીનું પૂજન કરવાનું ચૂકી ગઈ, જેથી તેના પિતા ક્રોધે ભરાયા અને તેને કહેવા લાગ્યા, હે દુષ્ટ પુત્રી, હું તારા લગ્ન કોઈ કોઢિયા સાથે કરી દઈશ. પિતાજીના આવા વચન સાંભળીને સુમિત્રાને ઘણું દુઃખ થયું. તે બોલી, હે પિતાજી, હું આપની કન્યા છું અને આપને આધીન છું. તમારી ઈચ્છા હોય ત્યાં મારો વિવાહ કરી શકો છો. મારા ભાગ્યમાં જે લખાયું હશે તેવું જ થશે. પુત્રીના આવા વચન સાંભળીને પિતા વધુ ક્રોધે ભરાયા. તેણે એ કન્યાના લગ્ન એક નિર્ધન કોઢિયા સાથે કરી દીધા અને પછી તેને રવાના કરી દીધી. લગ્ન થયા બાદ સુમિત્રા પોતાના પતિ સાથે વનમાં ચાલી ગઈ. તેઓ વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. સુમિત્રા વનમાં પણ ભગવતીના પૂજા પાઠ કરવા લાગી. તે વનમાં ખૂબ જ કષ્ટદાયક દિવસો વિતાવવા લાગી. એક દિવસ તે પૂજા પાઠ કરતી હતી ત્યાં ભગવતીએ પ્રગટ થઈને તેને દર્શન આપ્યા અને તેને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે સુમિત્રા તો માના દર્શન કરીને ખૂબ જ પ્રસન્ન થઈ. તે માના ચરણમાં પડી ગઈ અને ચોધાર આંસુએ રડવા લાગી. માતાજીએ તેને આશ્વાસન આપ્યું. ત્યારે સુમિત્રા બોલી, હે મા, આપ મારા ઉપર શા કારણથી પ્રસન્ન થયા છો?
શા માટે આપ મારી ઉપર કૃપા કરવા માંગો છો, જ્યારે મારા સ્વયંના પિતાએ જ મને આ રીતે દુઃખી કરી છે? સુમિત્રાના વચન સાંભળીને માતાજી બોલ્યા, હે દીકરી, હું આદ્ય શક્તિ છું. હું તારા પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રસન્ન છું. તને તારા પૂર્વજન્મની વિગત જણાવું છું તે તું સાંભળ. આમ કહીને મા કહેવા લાગ્યા, તું પૂર્વજન્મમાં એક ભીલની પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસે તારા પતિ ભીલે ચોરી કરી. ચોરી કરવાના કારણે તમને બંનેને સૈનિકોએ પકડી લીધા અને કારાગૃહમાં પૂરી દીધા. સૈનિકોએ તમને ભોજન પણ ન આપ્યું. આ સમયગાળો Navratri નો હતો. આમ તમે Navratri માં કંઈ ખાધું પીધું નહીં. નવ દિવસ સુધી તમે ભૂખ્યા તરસ્યા કેદખાનામાં પડ્યા રહ્યા. આમ અજાણતા જ તમારાથી Navratri નું નવ દિવસનું વ્રત થઈ ગયું. માં આદ્ય શક્તિ આગળ કહે છે, હે સુમિત્રા, આ દિવસોમાં જે વ્રત થયું તેના પ્રભાવથી હું પ્રસન્ન થઈને મનોવાંછિત ફળ આપવા માટે તારી પાસે આવી છું. તારી જે કંઈ ઈચ્છા હોય તે તું માંગી લે. માતાજીના આવા કરુણામય વચન સાંભળીને સુમિત્રા બોલી, હે માં, જો આપ મારા પર પ્રસન્ન હો તો કૃપા કરીને મારા પતિનો કોઢ દૂર કરો. આ સાંભળીને માતાજી બોલ્યા, હે દીકરી, એ દિવસોમાં તે અજાણતા પણ જે વ્રત કર્યું હતું તે વ્રતના પ્રભાવથી તારા પતિનો કોઢ જરૂર દૂર થશે. આમ કહીને માતાજીએ તરત જ તેના પતિ પર અંજલિ છાંટી કે તેનો પતિ કોઢથી મુક્ત થઈ ગયો. તેનું શરીર ખૂબ જ સુંદર બની ગયું. આ જોઈને સુમિત્રા તો રાજી રાજી થઈ ગઈ અને બોલી, હે માં, આજે તમે મારું દુઃખ દૂર કરીને મને આનંદિત કરી છે, પણ આ દુનિયામાં મારા જેવા ઘણા જીવો દુઃખ અને કષ્ટથી પીડાયેલા છે. તેઓ પણ દુઃખ અને કષ્ટથી રાહત પામે એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે મા જગતજનની બોલ્યા, હે દીકરી, જે કોઈ આ Navratri નું વ્રત કરે છે તેને સુખ અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે, દુઃખ દારિદ્રતા દૂર થાય છે, શત્રુનો સંહાર થાય છે, મહાનમાં મહાન પાપી પણ બધા પાપોથી મુક્ત બને છે. જ્યારે સુમતીએ પૂછ્યું કે હે માં, મારા જેવા દુઃખ દરિદ્રતાથી પીડિત આપને કેવી રીતે પ્રસન્ન કરી શકે? ત્યારે સ્વયં માતા રાનીએ કહ્યું કે હે પુત્રી, Navratri દરમિયાન નવ દિવસ સુધી આ Navratri નું વ્રત કરે, ઘટ સ્થાપન કરે, જ્વારા વાવે અને પ્રતિદિન મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની મૂર્તિનું પૂજન કરવું. વિધિપૂર્વક માતાને પુષ્પ અર્પિત કરવા, ધૂપ, દીપ, નૈવેદ્ય, જાયફળ આદિથી માની પૂજા કરવી. આમ પૂજા કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. અષ્ટમી નવમીના દિવસે ખાંડ, ઘી, ઘઉં, મધ, તલ અને નારિયેલ દ્વારા હવન કરવું અથવા કોઈ બ્રાહ્મણ પાસે કરાવવું, જેથી ઘરમાં અને જીવનમાં શુદ્ધિ રહે. આ રીતે હવન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, કીર્તિ મળે છે. જો આચાર્ય દ્વારા હવન કરવામાં આવતો હોય તો તેમને વિનમ્ર થઈને દક્ષિણા અવશ્ય આપવી. આ મહાવ્રત મહાપર્વ છે. આ વિધિથી જે ભક્તો પૂજા કરે છે તેના સર્વે મનોરથ પૂર્ણ થાય છે, એમાં કોઈ સંશય નથી. આ Navratri દરમિયાન નવ દિવસ સુધી જે દાન પુણ્ય કરે છે તેને કરોડો ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. Navratri વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત સર્વે કામનાઓને પૂર્ણ કરનાર હોય માટે તીર્થ, મંદિર કે ઘરમાં પણ વિધિ વિધાનથી માનું પૂજન કરીને વ્રત કરી શકાય છે. પરમપિતા બ્રહ્માજી બૃહસ્પતિ દેવને કહે છે કે આ રીતે માતાએ બ્રાહ્મણીને વ્રતની વિધિ સમજાવી અને ફળ બતાવીને મા અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારબાદ તેઓ પતિ પત્ની બંને ભક્તિપૂર્વક માનું આ વ્રત કરવા લાગ્યા અને સુખ પામીને અંતે દુર્લભ મોક્ષને પ્રાપ્ત કર્યું. આ દુર્લભ વ્રતનો મહિમા સાંભળીને બૃહસ્પતિ દેવ અત્યંત પ્રસન્ન થયા. બ્રહ્માજીને વંદન કર્યા અને મનોમન હરખાતા તેઓ પોતાને સ્થાને ગયા અને મનમાં સંકલ્પ કર્યો કે તેઓ પણ આ Navratri વ્રત અવશ્ય કરશે. આ વ્રત ભગવતી શક્તિનું વ્રત છે, જે ત્રણેય લોકનું પાલન પોષણ કરનારી દેવી છે. એવા મહાશક્તિને આપણે વંદન કરીએ. હે માં, તમે જેવા સુમતિને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, આપની પૂજા કરનાર, વ્રત કરનાર સૌને ફળજો. બોલો મા મહામાયા જોગમાયાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું Navratri ની વ્રત કથા. જે ભક્તો Navratri નું વ્રત કરી શકતા નથી તેઓ આ વ્રત કથા પણ સાંભળી શકે છે અને માનું પૂજન કરી શકે છે. મહિમાનું ગાન કરતી આ કથા છે. આ ઉપરાંત મહિષાસુર મર્દિનીની કથા પણ સંભળાય છે. હંમેશા શક્તિની આરાધના કરીએ ત્યારે અધર્મ ઉપર ધર્મના જીતનો સંદેશો જ મળે છે. એવી જ રીતે કથા અનુસાર મહિષાસુર નામક એક શક્તિશાળી રાક્ષસ હતા. તેઓ પોતાની શક્તિના મદમાં ચૂર થઈને પૃથ્વી લોક ઉપર જેટલા જીવ હતા તેની ઉપર અત્યાચાર કરવા લાગ્યા. મહિષાસુરની તપસ્યાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેમને વરદાન આપ્યું હતું કે તેઓની મૃત્યુ કોઈ દેવ, દાનવ કે મનુષ્યથી થશે નહીં.
ત્યારે દેવતાઓએ ત્રિદેવનું સ્મરણ કર્યું. પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને ભગવાન મહાદેવ. અસુરોથી રક્ષા માટે દેવતાઓએ માને પોકાર્યા. ત્રિદેવ સહિત દેવીની આરાધના કરવામાં આવી. મા પ્રસન્ન થયા અને ત્રિદેવ સહિત સર્વે દેવી દેવતાઓએ પણ માને પોતપોતાની શક્તિઓ અર્પણ કરી અને મહાશક્તિ બન્યા મા દુર્ગા દેવી. ત્યારે તેઓએ દેવોની પ્રાર્થના સાંભળીને દેવતાઓને પ્રસન્ન કરવા માટે મહિષાસુર નામક રાક્ષસને મોક્ષ આપ્યો. તેથી પણ આ Navratri માં માની પૂજા આરાધના થાય છે. મહિષાસુર અર્થાત જે અડધું શરીર પશુનું છે અને અડધું શરીર માનવનું છે, એટલે કે માનવીની અંદર જે પશુતા છે તેના નાશ માટે પણ મા દુર્ગા દેવીની પૂજા આરાધના થાય છે. માત્ર દશેરાનો ઉત્સવ રાવણના મોક્ષ માટે નથી, પરંતુ આપણી અંદર રહેલા અવગુણોના નાશ માટે પણ આ Navratri નો ઉત્સવ છે. નવ દિવસ સુધી નવોધા ભક્તિને પ્રાપ્ત કરવાની છે અને દશેરાનો દિવસ આવે છે ત્યારે આપણે આપણા અંદર રહેલા અવગુણો ઉપર વિજય પ્રાપ્ત કરવાનો છે. એ જ આ મહાત્મય દર્શાવે છે Navratri નું. આ ઉપરાંત ભગવાન શ્રી રામજીએ જે નવ દિવસ સુધી માની આરાધના કરી અને દશેરાના દિવસે રાવણને મોક્ષ પ્રાપ્ત કરાવ્યો, એ વસ્તુ પણ બતાવે છે કે સ્વયં ઈશ્વર પણ શક્તિ અર્જિત કરવા માટે મહામાયા જોગમાયાની આરાધના કરે છે. આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ ત્યારે ભગવાન નારાયણના સ્વરૂપ અંશ રૂપે દેવી શક્તિ પ્રગટ થયા હતા, તે જ આ મહામાયા જોગમાયાનું સ્વરૂપ છે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો હતો એ પહેલાં નંદ બાબા અને યશોદાને ત્યાં જે કન્યાએ જન્મ ગ્રહણ કર્યો તે કન્યા પણ બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત મહામાયા જોગમાયા હતા, જે શ્રી કૃષ્ણના બહેન સુભદ્રા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આમ માતાના અનેક સ્વરૂપ છે. માતા પણ ધરતી લોક ઉપર ભક્તોની રક્ષા માટે યુગે યુગે પ્રગટ થાય છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં વચન કહ્યા છે. મા પણ પોતાના ભક્તોની, પોતાના બાલુડાની લાજ રાખવા માટે હંમેશા તેમની વિનંતીને સાંભળે છે, પ્રાર્થનાને સાંભળે છે. એવી મા ભક્ત વત્સલ છે, મા આશ્રયદાતા છે. એવા મહામાયા જોગમાયા મા નવદુર્ગાને, મા દુર્ગા દેવીને, મા કુળદેવીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા મહાશક્તિ મહામાયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.